પાઠ 7, રાણીની ભેટ. ચાલો, એમાં સૌપ્રથમ સુંદર વાર્તા આપેલી છે. એક જમાનામાં રાજા જગદીપ પોતાની રાણી માટે એક સુંદર કોતરણીવાળો પલંગ બનાવવા માગતા હતા. તેણે શહેરમાંથી શ્રેષ્ઠ સુથારને બોલાવ્યો. રાજાએ કહ્યું કે હું ઈચ્છું છું કે પલંગ 10 વેત લાંબો હોય. એટલે સુથાર કહે છે કે ઠીક છે મહારાજ. અને સુથારે પલંગ બનાવવાનું શરૂ કર્યું. હું તેમાં પૂરેપૂરી આવી શકતી નથી, એટલે કે એની જે રાણી છે એ પૂરેપૂરી આવી શકતી નહોતી. તો રાજાએ છે તેને ગણતરી કરી, 1, 2, 3, 4, 8 વેત, 8 વેત જ લાંબો છે. રાજાએ એને પોતાના હાથના ઉપયોગથી વેતનો ઉપયોગ કરીને કર્યું તો એને 8 વેત જ એની લંબાઈ થઈ. સુથાર કહે છે, પરંતુ તે કેવી રીતે શક્ય છે? પછી નાનો બાળક છે એ પણ હવે ગણે છે. નાના બાળકથી 1, 2, 3, 4 એમ ક્રમશઃ 14 વેત લાંબો પલંગ થયો. એટલે કે નાના બાળકથી 14 વેત, રાજાથી 8 વેત અને સુથારથી 10 વેત થયો. બધા છે એ મૂંઝવણમાં મુકાઈ ગયા કે બધાના માપ અલગ અલગ કેમ છે? કારણ કે બધા જના હાથ અલગ અલગ હોય છે, એટલે વેતનું માપ પણ અલગ અલગ રહે. ચાલો, પછી મારી પાસે એનો ઉપાય છે, એટલે કે તેનો પ્રધાન આવે છે, એનો મંત્રી, અને મંત્રી કહે છે કે મારી પાસે એનો ઉપાય છે. ચાલો, આ સમસ્યાના નિરાકરણ માટે મંત્રીએ શું ઉકેલ આપ્યો હશે તેની ચર્ચા કરો. એટલે કે મંત્રીએ છે એ ઉપાય આપ્યો હશે કે ગમે તે એક વસ્તુમાં વેતનું માપ લઈને તે વેત તેની હાથમાં સોટી છે તો સોટીમાં વેતનું માપ લઈને એટલી કાપીને એ વેત એટલા વેત પલંગ તમે બનાવો તો રાણી છે એ પલંગમાં સમાઈ શકે. એટલે કે જુદા જુદા વ્યક્તિનું વેતનું માપ જુદું જુદું હોય છે. ચાલો કરીએ. નીચેની વસ્તુની લંબાઈ માપવા માટે તમારા પાઠ્યપુસ્તકનો ઉપયોગ છે એ કરો. ચાલો, મેજ એટલે કે ટેબલ. ટેબલની પહેલાં અંદાજિત લંબાઈ તમારે છે એ માપવાની છે કે અંદાજિત લંબાઈ કેટલી હોઈ શકે, પહેલાં વિચારવાનું, અનુમાન કરવાનું, પછી લખવાનું. પછી એ ટેબલની તમારે વાસ્તવિક લંબાઈ એટલે કે પછી તેને માપન કરવાનું, તો કેટલું થાય છે તે લખવાનું. કાળું પાટિયુંને પહેલાં અંદાજિત લંબાઈ માપવાની, પછી વાસ્તવિક. બારીની અંદાજિત લંબાઈ માપવાની, પછી બારી પાસે જઈને એની વસ્તુ છે એને માપવાની. વેતનો ઉપયોગ તમારે કરવાનો અથવા પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરવાનો. અહીં છે એ પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરેલો છે, માટે આપણે પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરીશું. જો તમારા શિક્ષક તમને વેત કહે તો વેતનો ઉપયોગ કરી શકો. અહીં માપ છે એ આપણે પાઠ્યપુસ્તકના લખેલા છે. કવિતા તેના ઘરેથી શાળાએ જઈ રહી છે. તેને મોડું થઈ રહ્યું છે. ઝડપથી શાળાએ પહોંચવા માટે તે કયા માર્ગનો ઉપયોગ કરશે તેની ચર્ચા છે એ ચિત્રમાં કરો. એટલે કે અહીંયા કવિતાનું ઘર છે, તે આ માર્ગ અપનાવશે જેથી એ સરળતાથી નિશાળે પહોંચી શકે. બાકીના માર્ગ છે એ દૂર છે.
ચાલો, એના પછી ક થી ખ સુધી પહોંચવા માટે સૌથી લાંબો રસ્તો કયો છે? તો અહીં છે તો 1, 2, 3, 4, 5 અને 6, એટલે કે અહીં ટોટલ 6 લીટીઓ આપેલી છે. એક લીટી આપણે છે એકની ગણીએ તો 6 સેમી થાય. 1, 2, 3, 4, 5, 6, 7, 8, આ 8 સેમી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. સૌથી લાંબો રસ્તો છે એ ખ છે અને સૌથી ટૂંકો રસ્તો છે એ પહેલો રસ્તો છે. એક પહેલો છે એ સૌથી ટૂંકો અને છેલ્લો છે એ સૌથી લાંબો. તમે આમાં દોરાનો પણ ઉપયોગ કરી શકો. અહીં આપેલું છે કે દોરાનો ઉપયોગ કરીને બાળકોને છે એ રસ્તાની ચકાસણી કરાવો. દોરાનો એક છેડો છે એ ક ઉપર રાખીને ક્રમશઃ તમારે આગળ વધીને ખ સુધી જવાનું, ત્યારબાદ ફૂટપટ્ટીમાં તેનું માપન કરવાનું રહેશે. ચલો, એના પછી કેટલા ખોખા? હું ખોખાને એકબીજા પર ગોઠવીને મારા રમકડાની ઊંચાઈ શોધી શકું છું. ચાલો, બધા અલગ અલગ રમકડાઓ આપેલા છે. ખોખાની થપ્પી 10 કરેલી છે. હવે નીચેના પ્રશ્નના જવાબ આપણે આપીએ. જીરાફ ખાલી જગ્યા ખોખા જેટલું ઊંચું છે. તો જીરાફ છે એ 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9 ખોખા, એટલે આપણે લખીશું કે 9 ખોખા જેટલું ઊંચું છે. ખાલી જગ્યા 7 ખોખા, તો કે ઊંટ છે એ 7 ખોખા, વાંદરો છે એ 2 ખોખા અને હાથી છે એ 5 ખોખા. અહીં છે ને એ 6 ખોખા દેખાડે છે, પણ હાથી એક ખોખા ઉપર ઊભો છે, એટલે હાથી 5 ખોખા ઉપર ઊભો છે, એટલે કે ઊંચાઈ એની 5 ખોખા. તમારો હાથ કેટલો લાંબો છે તે જગ્યા ઉપર છે એનું તમારે ટ્રેસિંગ કરવાનું છે. ત્યારબાદ સંખ્યા, રેખાઓની સંખ્યા ગણવાની છે. એટલે રેખાઓની સંખ્યા કેટલી છે, પહેલાં તમે હાથ દોરીને રેખાઓની સંખ્યા અહીં 15, તમારે જેટલી થતી હોય તમારે લખવાનું. કોળાનો ચોતરો. ચિત્ર તરફ જુઓ અને તુલના કરો કે કયા શાકભાજી અન્ય શાકભાજી કરતાં હલકા કે ભારે છે. અહીં છે એ મરચું આપેલું છે. મરચું એમ કહે છે કે હું કહું છું કે હું સૌથી વધુ હલકું છું. પછી કોળું છે એમ કે છે હું દૂધી કરતાં ભારે છું. પછી એવી રીતના અલગ અલગ બધા શાકભાજી છે એ ભારે અને હલકા એકબીજાને કહી રહ્યા છે. અહીં ખાલી જગ્યા આપેલી છે કે હું કોળા કરતાં ભારે છું. તરબૂચ છે એ કોળા કરતાં ભારે હોય. હવે આપણે ખાલી જગ્યા પૂરીએ. શક્કરટેટી ગાજર કરતાં ભારે હોય છે. મરચું ગાજર કરતાં હલકું હોય છે. મૂળા કરતાં તરબૂચ ભારે હોય છે. બટાકા કરતાં મરચું હલકું હોય છે. તરબૂચ બધામાં સૌથી ભારે છે અને મરચું બધામાં સૌથી હલકું છે. એટલે કે બધા હલકી વસ્તુ અને ભારે વસ્તુ એટલે કે શાકભાજીના નામ તમારે લખવાના છે. ચાલો, તેના પછી પ્રવૃત્તિ આપેલી છે, તેમાં તમારે ત્રાજવા બનાવવાના છે. આ ત્રાજવામાં તમારે રબર, દડો, મણકા, સીસા પેન, પછી મીણિયા કલર, જુદી જુદી વસ્તુઓની છે એ સરખામણી કરવાની છે અને કઈ વસ્તુ ભારે છે અને કઈ વસ્તુ હલકી છે એનો નિર્ણય કરવાનો છે. ચાલો કરીએ. સૌથી ભારે વસ્તુ ઉપર ગોળ, તો કે આ ત્રણમાં સૌથી ભારે આ, સૌથી ભારે આ. જો અહીં ડોલ અને અહીં ટામેટા અંદર મોસંબી આપેલી છે અંદર, તો કે ખાલી ડોલ છે. જો ડોલ ભરેલી હોય તો ઉપર પાણી છલકાતું હોય, પણ ખાલી ડોલ છે એટલે એના કરતાં છે એ થેલી વધારે ભારે હશે.
ચાલો, એના પછી હલકી વસ્તુ હોય એના ફરતે ગોળ કરવાનું છે. આ ત્રણમાં હલકું છે એ ઇરેઝર, આ ત્રણમાં છે એ ફુગ્ગો. ચાલો, વિચારીને છે એ તમારે લખવાનું છે, એટલે કે ભારે હોય એમાં ભા, હલકું હોય એમાં હ લખવાનો છે. ચાલો, આ બંનેમાં છે એ ભારે, એક ઉદાહરણ આપેલું છે, આ ભારે છે, આ હલકું છે. ચાલો, હલકું છે ભારે, ભારે અને હલકું, ભારે અને હલકું. ચાલો કરીએ. સરખા કદની બે કાગળની થેલીઓ લો. એકને રેતીથી ભરીને બીજાને સૂકા પાંદડાથી ભરો. તેમાંથી કઈ થેલી ભારે છે તેની ચર્ચા કરો. તો કે પાંદડાવાળી હોય એ હલકી હોય અને રેતીવાળી છે તે ભારે હોય. ચાલો, ચિત્ર જોવાના છે અને આવા ત્રાજવા તમે પ્રકાર જે જોયા હોય એમાં સાચાની નિશાની કરવાની છે. ન જોયા હોય એમાં કાંઈ કરવાનું તમારે નહીં. જે તમે ત્રાજવા જોયા હોય, દુકાને જોયા હોય, શાકભાજી લારી, કરિયાણાની દુકાને જોયા હોય, તેમાં તમારે સાચાની નિશાની કરવાની. બગીચામાં ફળો. તરબૂચ એક આપેલું છે અને એક બાજુ 1, 2, 3, 4, 5, 6 કેરીઓ આપેલી છે. એટલે કે 6 કેરીઓનું જેટલું વજન છે એટલું જ એક તરબૂચનું વજન છે. તરબૂચ અને કેરી ચીચવા પર રમવા માગે છે. તરબૂચ એક તરફ બેસે છે, પરંતુ તેના કારણે ચીચવો એક બાજુથી અધ્ધર થઈ શકતો નથી. તેના મિત્ર કેરીએ બીજી બાજુએ બેસી બાજુ બોલાવી. તરબૂચને કેટલી કેરી વડે સંતુલિત કરી શકાશે? ઉપર ચિત્રોને પરથી શોધો. તો કે 6. તરબૂચને કેટલા નાળિયેરથી સંતુલિત કરાશે? તો કે એક નાળિયેરનું વજન છે એ 2 કેરીઓ બરાબર હોય તો એવા 3 નાળિયેર આપણે જોઈએ તો આપણે એને સંતુલિત કરી શકાશે. ચાલો, એના પછી પ્રોજેક્ટ કાર્ય આપેલું છે કે તમારા પરિવારમાં કેટલાક સભ્યો અથવા મિત્રોના નામ જણાવો. તમને લાગે છે કે તેમનું વજન છે લગભગ તમારા જેટલું કોનું હોય? તો કે મારો પિતરાઈ ભાઈ, એનું નામ લખવાનું. તમારા કરતાં વધારે તો કે મારો મોટો ભાઈ, એનું નામ લખવાનું. અને તમારા કરતાં ઓછું તો કે મારી નાની બહેન, એનું નામ તમે લખી શકો. તેવી જગ્યા શોધો જ્યાં તમારું વજન ચકાસી શકો છો. તમારું વજન કેટલું છે? તો કે આ એવી જગ્યા આપણે શોધીએ કે જેમાં વજન કાંટા ઉપર તમે વજન કરો તો કેટલું વજન થાય, તમારે પોતાનું વજન અહીં લખવાનું છે. ચાલો આપણે લીંબુ પાણી બનાવીએ. રઘુ અને તેના મિત્રોએ રઘુની દાદી માટે લીંબુ પાણી બનાવ્યું. તેમણે એક પ્યાલો લીંબુ પાણી બનાવવા માટે નીચેની વસ્તુનો ઉપયોગ કર્યો. પાણી 1 પ્યાલો, ખાંડ 1 ચમચી, લીંબુનો રસ 2 ચમચી અને 1 ચપટી મીઠું. હવે રઘુ પોતાના માટે અને પોતાના 2 મિત્રો માટે લીંબુ પાણી બનાવવા માગે છે. રઘુએ 3 પ્યાલા લીંબુ પાણી શરબત બનાવવું હોય તો 3 પ્યાલા લીંબુ પાણી બનાવવા માટે તેને કેટલી સામગ્રીનો ઉપયોગ કરવો પડે? તો કે પાણી 3 પ્યાલા જોશે, ખાંડ 3 ચમચી જોશે, લીંબુનો રસ છે એ 6 ચમચી જોશે અને મીઠું છે એ 3 ચપટી જોશે, કારણ કે 3 જણાનું બનાવવાનું છે એટલા માટે. હવે શોધી કાઢો કે તમારા મનપસંદ પીણાનું નામ લખવાનું, એમાં કઈ કઈ વસ્તુ વપરાય અને કેટલી વસ્તુ વપરાય, એટલે કે એનો જથ્થો પણ લખવાનો. ધારો કે તમને દૂધ કોલ્ડ ડ્રિંક ભાવતું હોય તો એમાં કઈ કઈ વસ્તુ વપરાય? તો કે દૂધ, ખાંડ અને ગુલાબનું ફ્લેવર. તો દૂધ કેટલું જોઈએ? તો કે 1 પ્યાલો, ખાંડ છે એ 1 ચમચી અને ગુલાબ ફ્લેવર છે એ પણ 1 ચમચી. પછી બરાબર તમે હલાવી લો એટલે તમારું દૂધ કોલ્ડ ડ્રિંક તૈયાર.
રઘુની બાટલીમાં 4 પ્યાલા પાણી ભરવામાં આવે છે. તમારી બાટલીમાં કેટલા પ્યાલા પાણી તમે ભરો છો? તો કે 2. તમારા મિત્રમાં? તો કે 2. શું કામ? તો કે બંનેની બોટલ છે તે સરખી છે એટલા માટે. શું તમારા મિત્રની બાટલી છે એ સમાન પ્રમાણમાં પાણીથી ભરાય છે? તો કે હા, સમાન ભરાય, વધુ ને ઓછામાં આપણે લીટો કરીશું. ચાલો, પછી એવા મિત્રના તમારે નામ લખવાના જેની બાટલીમાં તમારી બાટલી જેટલું પાણી સમાઈ શકે. તો કર્મની બાટલીમાં છે તમારે તમારા મિત્રનું નામ લખવાનું. પછી ઓછું પાણી તો કે નાની બોટલ હશે એમાં ઓછું પાણી, વધારે જો મોટી બોટલ હશે એમાં વધારે પાણી સમાય, એવા મિત્રનું તમારે નામ લખવાનું છે. ચાલો, અહીં તમારું આ ચેપ્ટર છે એ પૂરું થાય છે. Thank you.